નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તહેવારો પહેલાં આંચકો, એલપીજી સિલિન્ડર થયા મોંઘા. એલપીજી સિલિન્ડરના નવા દર આજે પહેલી ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તહેવારો પૂર્વે જ ગ્રાહકો મોંઘવારીથી ત્રસ્ત છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડર એક હજાર સાતસો ચાલીસ રૂપિયામાં મળશે. જો કે ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો. આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ અનુસાર ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ રૂપિયા છપ્પન ઘટીને રૂપિયા પંચોતેર હજાર પાંચસો ચોર્યાસી થયો હતો. અગાઉ તેની કિંમત પંચોતેર હજાર છસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળ્યો હતો. તે એક હજાર એકસો તેર રૂપિયા સસ્તી થઈને નેવું હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા એકાણું હજાર ચારસો અડતાલીસ હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્ર સરકારે ગુજરાતને છસો કરોડની સહાય મંજૂર કરી. ગુજરાતમાં પડેલા વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. ભારે નુકસાનને કારણે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છસો કરોડની સહાય મંજૂર કરી છે. કેન્દ્ર સરકારની ટીમે રાજ્યમાં અતિવૃષ્ટિથી નુકસાની અંગે સર્વે કર્યો હતો. નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી એડવાન્સ તરીકે સહાય આપવા મંજૂરી આપવામાં આવી છે. નુકસાનીની વિગતો મેળવી કેન્દ્ર સરકારને મેમોરેન્ડમ મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગરીબ વિદ્યાર્થીના ભવિષ્યને લઈને સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. યુપીના એક દૈનિક વેતન મજૂરના પુત્ર અતુલ કુમારે પ્રવેશ ફીમાં ભરવામાં વિલંબને કારણે આઈઆઈટી ધનબાદમાં તેનો પ્રવેશ રદ કરી દીધું હતું. સુપ્રીમ કોર્ટે તેની કલમ એકસો બેતાલીસ હેઠળ હસ્તક્ષેપ કર્યો અને અતુલને ઇલેક્ટ્રિક એન્જિનિયર બી ટેક કોર્સમાં પ્રવેશ આપવાનો આદેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે અમે આવા યુવાન પ્રતિભાશાળી છોકરાઓને અધવચ્ચે છોડી શકીએ નહીં. કોર્ટે કલમ એકસો બેતાલીસનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનેમિક ફ્યુઅલ પ્રાઇસિંગ કહેવાય છે. આ સિસ્ટમ જૂન બે હજાર સત્તરમાં શરૂ થઈ હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી કરી રહી છે. આ અંતર્ગત દર ત્રણ મહિને પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા થશે.
પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં એક પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી આજે હરિયાણામાં ત્રેવીસ વિધાનસભા સીટો પર કરશે ગર્જના. પીએમ મોદી આજે હરિયાણામાં ચૂંટણીનો ધૂમ મચાવશે. તેઓ પલવલની ત્રણ, ફરીદાબાદની છ, નુહની ત્રણ, ગુરુગ્રામની ચાર, રેવાડીની ત્રણ અને મહેન્દ્રગઢની ચાર વિધાનસભા બેઠકો પર રેલીઓને સંબોધિત કરશે. તેમની સાથે આ બેઠકોના ઉમેદવારોને હાજર રહેશે. રેલીમાં હજારો લોકો આવે તેવી શક્યતા છે. ખૂણે ખૂણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ ડ્રોન દ્વારા પણ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઘઉંના ભાવમાં સ્થિરતાનો માહોલ. લોકવન ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના બજારના ભાવ રૂપિયા પાંચસો ચાલીસથી રૂપિયા પાંચસો પંચ્યાસી સુધીના હતા. જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો છવ્વીસથી પાંચસો છન્નું સુધીના હતા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા ચારસો ઓગણસાઠથી પાંચસો એકાણું સુધીના હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઓનલાઈન ખરીદીમાં તૂટી પડ્યા ગ્રાહક, ત્રણ દિવસમાં છવ્વીસ હજાર પાંચસો કરોડની વસ્તુ ખરીદી, આ વસ્તુની તગડી માંગ. હાલમાં ફ્લિપકાર્ટ, એમેઝોન, મિંત્રા અને મીશો જેવા ઈ-કોમર્સ પ્લેટફોર્મ પર ગ્રાહકો માટે ઘણી આકર્ષક ઓફર્સ ચાલી રહી છે. આ ઈ-કોમર્સ પ્લેટફોર્મ પર તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. ડેટમ ઇન્ટેલિજન્સ ડેટા અનુસાર માત્ર ત્રણ દિવસમાં છવ્વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાનું વેચાણ થયું હતું. મળતી માહિતી મુજબ મોટાભાગના લોકો મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક્સ સામાન ખરીદી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસપીએ આખી પોલીસ ચોકીને સસ્પેન્ડ કરી દીધી. પોલીસ અધિક્ષક અભિનંદને ગૌહત્યા કેસને લઈને મોટી કાર્યવાહી કરી છે. ઘટના સ્થળથી માત્ર બસો મીટર દૂર સ્થિત સમગ્ર પોલીસ ચોકીને સસ્પેન્ડ કરી દેવામાં આવી હતી. હોસ્પિટલ ચોકીના ઇન્ચાર્જ હરિશંકર યાદવ, પાંચ હેડ કોન્સ્ટેબલ, બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એલઆઈયુના સબ ઇન્સ્પેક્ટર અને એક કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કુલ દસ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકારનો મહત્વનો પ્રજાલક્ષી નિર્ણય. ગુજરાત સરકારે વધુ એક મહત્વનો પ્રજાલક્ષી નિર્ણય લીધો છે. રાજ્યમાં સાંકડા પુલને પહોળા કરવા બસો પિસ્તાલીસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. વીસ જેટલા માર્ગો પર એકતાલીસ સાંકડા પુલ પર કામગીરી થશે. સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરવા બસો પિસ્તાલીસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. પુલ પહોળા થવાથી ટ્રાફિક જામની સમસ્યાનું નિરાકરણ થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.